હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું રાધેશ કુક ચેનલમાં. તો શિયાળામાં બધા અવારનવાર ચીક્કી બનાવતા જ હોય છે અને આજે આપણે માવા ચીક્કી બનાવવાના છીએ. તો શું તમને ખબર છે કે માવા ચીક્કીમાં માવાનો ઉપયોગ નથી કરવામાં આવતો? તો આજે આપણે ફક્ત સિંગ અને ગોળથી માવા ચીક્કીની રેસીપી બનાવવાના છીએ. તો ફક્ત ગોળ અને સિંગમાંથી દુકાનમાં મળે તેવી જ એકદમ ક્રિસ્પી અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવી માવાની ચીક્કી બનાવવાનું શરૂ કરીએ. તો એ માટે મેં અહીં 2 વાટકી જેટલા સિંગદાણા લીધા છે અને એ જ વાટકીથી 1 વાટકી જેટલો ગોળ લીધો છે અને 1 ચમચી મેં અહીં ઘી લીધું છે. 2 વાટકી સિંગ હોય તો આપણે 1 વાટકી જેટલો ગોળ લેવાનો છે. તો હવે પેનની અંદર આપણે જે 2 કપ જેટલી સિંગ કાઢીને મૂકી હતી એ એની અંદર એડ કરી લઈએ અને તેને રોસ્ટ કરી લઈએ. તો મેં અહીં ગેસની ફ્લેમ લો જ રાખી છે અને આપણે ચમચાથી હલાવતા તેને રોસ્ટ કરી લેવાની છે. તેને સતત ચમચાથી હલાવતા જ રહેવાનું છે, જેથી સિંગ બધી જ સાઈડથી રોસ્ટ થઈ જાય. તો આપણે તેને સારી રીતે 6થી 7 મિનિટ સુધી રોસ્ટ કરવાનું છે. તો 3થી 4 મિનિટ જેવું થયું છે અને સિંગ આપણી રોસ્ટ થવા લાગી છે. સિંગને રોસ્ટ કરતી વખતે ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે અને માવા ચીક્કી બનાવતા પહેલાં આપણે સિંગને આ રીતે રોસ્ટ કરી લેવાની છે, જેથી રોસ્ટ કર્યા બાદ તેના ફોતરા સારી રીતે નીકળી જાય. તો આપણે સિંગને 6થી 7 મિનિટ સુધી રોસ્ટ કરી છે. તમે જોઈ શકો છો કે સિંગ બધી જ સાઈડથી રોસ્ટ થવા લાગી છે અને 7થી 8 મિનિટમાં તો તે સારી એવી રોસ્ટ થઈ ગઈ છે. તો સિંગને ઠંડા કર્યા બાદ મેં તેના ફોતરા કાઢી લીધા છે. તો આપણે હવે આ સિંગને ગ્રાઇન્ડર જારની અંદર એડ કરી લઈએ અને તેની સોફ્ટ પેસ્ટ બનાવી લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીં તેની એકદમ સોફ્ટ એવી પેસ્ટ બનાવી છે. જ્યારે આપણે સિંગને પીસીએ છીએ ત્યારે તેનું તેલ આ રીતે છૂટું પડે છે અને તેની આ રીતે પેસ્ટ બનીને તૈયાર થાય છે. તો તેને વાટકીની અંદર કાઢી લઈએ અને હવે ચીક્કી બનાવવા માટે પેનની અંદર 1 ચમચી જેટલું ઘી એડ કરી લઈએ. ઘી ગરમ થઈ જાય એટલે વાટકીમાં જે ગોળ કાઢ્યો હતો એ તેની અંદર એડ કરી લઈએ. ગોળને મેં અહીં ચપ્પાથી નાનો એવો છીણી અને પછી જ લીધો છે, જેથી પરફેક્ટ એક વાટકીનું માપ થઈ જાય. અને હવે આપણે ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી તેને ઘીમાં મેલ્ટ થવા દઈએ.
તો ગોળને આપણે 4થી 5 મિનિટ માટે મેલ્ટ કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે ગોળ આપણો થોડો એવો મેલ્ટ થવા લાગ્યો છે. ગેસની ફ્લેમ અહીં આપણે લો જ રાખવાની છે. તો 4થી 5 મિનિટમાં ગોળ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. હજુ પણ આપણે તેને ગેસ પર આ રીતે મેલ્ટ કરી જ રાખવાનો છે. ગોળને આપણે એકદમ વધારે તેનો પાયો નથી બનાવવાનો, નહીંતર ચીક્કી એકદમ કડક થઈ જશે. હવે આપણે વાટકીની અંદર ગોળના ટીપા પાડીને જોઈએ અને આ રીતે તેને હાથમાં લઈને જોઈએ તો આ રીતે આપણે ખેંચીએ તો સરસ રીતે ખેંચાય છે. બસ આપણે ગોળને આ જ રીતે મેલ્ટ થવા દેવાનો છે. તો બસ આપણો ગોળ ચીક્કી માટે પરફેક્ટ થઈ ગયો છે. તો હવે આપણે સિંગને પીસીને તૈયાર કરી હતી એ તેની અંદર એડ કરી લઈએ અને ચમચાથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. આપણે ગોળનો પાયો એકદમ વધારે નથી કરવાનો, નહીંતર ચીક્કી કડક થઈ જશે અને તે સિંગની ચીક્કી બને છે ને એવી બનશે. માવા ચીક્કી સોફ્ટ હોય છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી. તો આપણે એ રીતે માવા ચીક્કી બનાવવાની છે, માટે ગોળને એકદમ વધારે કૂક નથી થવા દેવાનો. આપણે ગોળ અને સિંગની પેસ્ટને સારી એવી મિક્સ કરી લેવાની છે અને અહીં પણ આપણે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. તો ગોળ અને સિંગની પેસ્ટ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને તેને સારી રીતે ફરીથી એકવાર પેનની અંદર આ રીતે મિક્સ કરતા રહીએ અને હવે તેને પ્લેટ પર કાઢી લઈએ. તો મેં અહીં થાળી પર હાથથી ઘી લગાવી લીધું છે. તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આપણે આ બધું જ પ્લેટની ઉપર કાઢી લઈએ અને વેલણની મદદથી હળવા હાથે તેને આ રીતે પ્રેસ કરી લઈએ. વેલણથી આપણે તેને હળવા હાથે આ રીતે વણવાનું છે. ચીક્કીને એકદમ પાતળી પણ નહીં અને એકદમ જાડી પણ નહીં, એવી થિકનેસ રહે એ રીતે આપણે વેલણથી તેને વણી લેવાનું છે. મને પાતળી ચીક્કી પસંદ છે, માટે મેં અહીં એકદમ પાતળી રીતે તેને વણ્યું છે. અને હવે કટરની મદદથી આપણે તેના કાપા કરી લઈએ. તમે ચપ્પાની મદદથી પણ કાપા કરી શકો છો. તો જ્યારે આ ગરમ હોય ત્યારે જ આપણે તેને આ રીતે કાપા કરી લેવાના છે, કારણ કે ઠંડુ થયા બાદ તો ચીક્કી થોડી કડક થઈ જશે અને તેના કાપા સરસ એવા નહીં પડે. તો તમે તમારી પસંદ પ્રમાણે આ રીતે તેને કટ કરી શકો છો. નાના મોટા ગમે તે સાઇઝમાં તમે તમારી પસંદ પ્રમાણે તેને કટ કરી શકો છો. અને હવે 5થી 6 કલાક માટે રેસ્ટ આપી અને તમે જોઈ શકો છો કે ચીક્કી આપણી એકદમ સરસ એવી કડક થઈ ગઈ છે.
તો આ માવાની ચીક્કી મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી સરસ બની છે.
સોમવાર એ હમુદા હારું કે સોમવારના રજા હે અમાર 13 તારીખના.
તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો શિયાળાની ઋતુમાં બાળકોને આ ચીક્કી બનાવીને જરૂરથી આપજો. તો ફરી મળીશું બીજી રેસીપી સાથે.